બરોબર. જો આ આખો દુનિયાનો નકશો છે. આ વચ્ચેની લાલ રેખા છે એ વિષુવવૃત્ત છે. આ ઉપરની જે લાલ રેખા છે એ કર્કવૃત્ત છે અને આ મકરવૃત્ત છે. આજે આપણે ભણવાનું છે મહાસાગરોના પ્રવાહો, એટલે કે મહાસાગરોના પવનો વિશે ભણવાનું છે. બરોબર? હવે જુઓ, અહીં આ કર્કવૃત અને મકરવૃત્ત, આ પૃથ્વીના કર્કવૃત અને મકરવૃત્ત ઉપર જેટલા દેશો આવેલા છે બેની વચ્ચે, ત્યાં બારે મહિના સૂર્યના પ્રકાશ સીધા પડે છે. તો જ્યાં સૂર્યનો પ્રકાશ સીધો પડે ત્યાં ગરમીનું પ્રમાણ વધુ હોય છે. જો અહીંયા ગરમીનું પ્રમાણ વધુ છે તો ત્યાં હવા છે એ કેવી થઈ જાય છે? પાતળી થઈ જાય છે. હવા પાતળી થઈ જાય એટલે અહીંથી જ્યારે જો કોઈ પવનો આવે, માનો કે આ કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચેથી જો પવનો જાય, એ પ્રવાહો હંમેશા પવનો ગરમ પવનો હોય. એ જો જમીન બાજુથી જાય તો ગરમ પવનો હોય, આ બાજુ આવે તો પણ ગરમ પવનો હોય. અને જો આ જ પવનો પાછો મહાસાગરોમાં હોય, એમાંથી પસાર થતા હોય, પણ વિસ્તાર આ જ હોય, તો પાછા ઓછા ગરમ હોય. બરોબર? હવે જો ઠંડા પ્રવાહો ક્યારે આવે? તો કે માનો કે આ એન્ટાર્કટિકા ખંડમાંથી જ્યારે પવનો આવતા હોય અથવા તો ઉત્તર ધ્રુવોમાંથી પવનો આવતા હોય, તો ત્યાં બરફ છે, તો પવન પણ કેવો હોય? ઠંડો. અને એ પવન ઠંડો હોય તો એ ઠંડો પવન હોય એ પૃથ્વી બાજુ આવે તો એ કેવા પ્રવાહો લઈને આવે? ઠંડા પ્રવાહો લઈને આવે. બરોબર? હવે આ ગરમ અને ઠંડા પ્રવાહ માટે ખાલી ધ્રુવો જ જવાબદાર નથી, ખાલી પૃથ્વી જ જવાબદાર નથી, સાથે સાથે આ પાણી પણ જવાબદાર છે. બરોબર? ક્યાંથી આવે છે? બીજું, પાણીમાં કેટલી સારતા છે? સારતા એટલે ખબર પડે? સારતા એટલે પાણી કેટલું ખારું છે, એ પણ એની પર અસર કરે. ઠંડી ગરમી પણ અસર કરે, ભૌગોલિક પરિસ્થિતિ પણ અસર કરે, અને આ કર્કવૃત અને મકરવૃત્ત ઉપરથી આવતા પવનો પણ અસર કરે. હવે તમે જુઓ, આમાં એક આફ્રિકા એક એવો દેશ છે જ્યાં કર્કવૃત પસાર થાય છે, જ્યાં વિષુવવૃત્ત પસાર થાય છે અને જ્યાં મકરવૃત્ત પસાર થાય છે. આ ત્રણેય વૃત્તો એક જ ખંડમાંથી પસાર થાય છે. એટલે આ ખંડની અંદર સૂર્યના કિરણો બારે મહિના સીધા પડે છે. તો સૂર્યના કિરણો બારે મહિના સીધા પડતા હોય ત્યાં વરસાદ કેવો પડતો હોય? તડકો કેવો પડતો હોય? જ્યાં તડકો વધારે પડતો હોય ત્યાં પાણીનું બાષ્પીભવન કેવું થતું હોય? જ્યાં પાણીનું બાષ્પીભવન વધુ થતું હોય ત્યાં વાદળો કેવા બંધાય? જ્યાં વાદળો વધુ બંધાતા હોય, બરોબર, ત્યાં વાદળાઓ કેવા બંધાય?
વધારે વધુ થાય ને. જ્યાં વાદળો વધુ બંધાતા હોય ને વરસાદ કેવો પડે? જ્યાં વરસાદ વધુ પડે ને જંગલો કેવા હોય? જ્યાં જંગલો વધુ હોય ને સિંહ, વાઘ, દીપડા કેવા હોય? તો બધું આફ્રિકામાં જંગલો વધારે છે, આફ્રિકામાં સિંહ, વાઘ, દીપડા વધારે છે. એ હું કામ છે એ ખબર પડી હવે? એ ક્યાં આવેલું છે? તો કે કર્કવૃત મકરવૃત્તની વચ્ચે આવેલું છે ને, એટલે ના જંગલ સફારી ત્યાં આવેલી છે. સમજાણું? તો આ બધી પરિસ્થિતિ અને મહાસાગરોના પ્રવાહો કેમ ગરમ ઠંડા થાય છે એ બધી બાબત આપણો ભૌગોલિક ગરમી, ઠંડી, સૂર્યના કિરણો, પાણી, મહાસાગરો, પાણીની સારતા, એ બધું જ જવાબદાર હોય છે.